વાત રહી ગાંજાની, અત્યારે તમે કહો છો કે આપમાં ગાંજા પાર્ટી જોડાણી. ગુજરાતમાં દારૂબંધી છે, ગુજરાતમાં ગાંજા બંધી છે, ડ્રગ્સની બંધી છે, બધી નશાવાળી વસ્તુની બંધી છે. બધા કરતાં વધારે દારૂ આપણા ગુજરાતમાં જ વેચાય છે. ગુજરાતમાં દારૂ આવે છે તો કોના અંડરમાં આવે છે, કોની નિગરાણીમાં આવે છે, એ તો જોવો પબ્લિક. એક છોકરી બિયરનો ગ્લાસ ભરે છે ખાલી, એમાં તમે ઇતિહાસ બનાવી નાખો કે છોકરી દારૂ પીવે છે, બેનના શોખ બહુ ઊંચા છે. કેમ બેન માણસ નથી? બેનમાં જીવ નથી? એવું છે કે પાર્ટીમાં આવો એટલે તમે તમારા મોજ શોખ ભૂલી જાઓ? દેશ સેવા અમે કરશું, સમાજ સેવા અમે કરશું, એનો મતલબ એમ નથી કે અમારી પર્સનલ લાઈફમાં તમે ઇન્ટરફિયર કરો ને મારો ભૂતકાળ હતો. બહુ એવું બધું હોય તો મને સાબિત કરીને બતાવો કે બિયરનો ગ્લાસ હું પી ગઈ. અને વાત રહી ઇલેક્ટ્રિક વેપની, આવો સુરતમાં, હું તમને બતાવું કેટલી કેટલી જગ્યાએ ઇલેક્ટ્રિક વેપ વેચાય છે, કેટલી કેટલી જગ્યાએ સુરતમાં ગાંજા વેચાય છે. ત્યાં કેમ ભાજપની સત્તા કાંઈ નથી કરતી? ત્યાં તો પોલીસવાળા બધા હપ્તા લઈ લે છે, બુટલેગરો પાસેથી હપ્તા ઉઘરાવાય છે. હું આટલું કહેવા માંગુ છું કે હું આ સિસ્ટમમાં જોડાણી, મને એટલી ખબર છે કે સ્વતંત્ર દેશ છે, લોકશાહી દેશ છે, હું આ દેશની નાગરિક છું, મારી મરજી, હું જે કરવા માંગુ એ હું કરી શકું. એમાં મને કોઈ જાતનું પ્રેશર નથી ભાજપવાળાએ કરી શકતા કે નથી આપવાળાએ કરી શકતા. અને હું તો આપવાળાને કહેવા માંગુ છું કે ભાઈ, તમને આ બધી વસ્તુથી જો પ્રોબ્લેમ હોય તો હું આપમાંથી નીકળી જઈશ, મારે નથી રહેવું, કંઈ વાંધો નહીં.